આ ચૂલા ઉપર તો ફાવતું એ નહીં.
શું બનાવી ખાવાના?
દાળ સળવું છું. હું કહું છું, તમારે શું જવાનું નહીં ને આજ?
હા.
અને શું જવું એ નહીં.
હા?
આપણે પેલી હેતરમાં પેલી ખબર હે ખૂણામાં ટેકરો છે, એ હરખો કરી દો ને, નેક કરી દો.
ઓવા.
અને આમાં આગલી થોડી વાળ હોર કરવાની હોય ને તે હોરી કાઢો.
ઓવા. હારે એ.
એ આજના જ એનું કોમ પૂરું કરી કાઢો એટલે કાલ બીજું કોમ થાય આગળ. આજે શું બેહી રહેવાનું નહીં, હમણાં બપોર જેડી જીએ ખાઈ
હા. હા.
અરે બલા, એ બલા,
ખાઈ તારા જીએ.
હવ.
શું કરે છે ઘરમાં?
આવો શંકરબા.
શું કરે છે ઘરમાં?
ઓય ના દાળ મેલી છે હું એ તો આમ જતો ગામમાં તે પછી. હા, એટલે દાળ સરસ હતો.
આવો શંકર.
ઓવા, લોકોનું કહેવા આવ્યો છું.
તે શંકરબા કોણ મરી ગયું?
માર ફઈ આવું.
હા, તે શાને રાખ્યું છે?
ઓવા. બપોર પછી.
બપોર પછી રાખ્યું છે?
ઓવા.
તે આવશું તાણ.
હારું હેડો, હજી તો મારે ટીનાને કહેવા જવું છે કે તે કહીને પછી આગળ જઉં મેઠાભાઈને કહેવા.
હા,
હો, બપોર પછી આવજો પાછા, બે જણ આવજો.
સાચું. હા હારું. હા, બે જણા આબુ ભાઈ.
અરે તમારે કોક મરી જાય તમે નહીં આવતો ડોશીંડો બે.
એ તો આવશે, સાચી વાત છે.
હો.
હા હા.
હા.
જો
હા, બપોર પછી રાખી પણ આપણે તો કોમ છે બપોર પછી તો
કોમ ભલે પણ લોકો જ્યાં થોડું ચાલે કે છે. આમ તો ભેગું હતો તે માન બાપુ બે જતો, પણ અત્યારે આમ કોણ જાય? આપણે જ જવું પડે. આપણે હા હરી મારા આવે તો પછી આપણે એને કહેતો પાગેડામાં હંગાજી લોકો.
નહીં જવું ચાલશે, એ તો બાપુની જવું કા.
અરે બાપોને જોય પણ આપણે તો જુદો રહ્યો. આમ વ્યવહારમાં બેઠો એટલે બધું કરવું પડશે, હજી તને ખબર નહીં.
હા,
કારણ વ્યવહારમાં બેઠો જવું તો પડે જ કે.
પણ હવે આપણે યુવાનો છોકરો એટલે હીરા જાય તો બધું આવી જ ગયું કહેવાય.
એરા જોન પછી એરા કાલ ઉઠીને આપણા લોકો આવે છે એમ કે તમારા બાપોને આવ્યા હતા ને અમે તમારી નહીં આવતા તો આપણે શું કરવાનું કે જેમ
તો જવું પડશે, બેને જવું પડશે.
બેને જ જવું પડે કે તાન.
તો કોમનું તાન
કોમનું કાલ કોમ થશે.
પણ કાલ પછી આજે એટલું પૂરું નહીં કરીએ તો કાલે એક દાડો વધી જશે પછી કોમ કરવામાં.
હું કાલ વળી નવું જ આગા તો નક્કી ના કહેવાય. અત્યારે હું ના કહેતો તો જુદું રહેવાનું, ના કહેતો તો અમુક મોની ના અમારે શું કરવાનું કે છે?
હું મેલો ને કોની બહરા થઈ જવા હમણાં હાલ વાત કરો છો તે જીએ છે લોકો કોઈ નહીં કોઈ પેલો થઈ જવાનો વાત કરો છો.
અને ના કશી બુદ્ધિ જ નહીં ને
તમારમાં કેટલી ભરી છે બુદ્ધિ?
તારામાં બુદ્ધિ છે એટલે જુદી રહે ફટે ના સાપરામાં રહેવું પડ્યું.
તે સાપરું એ હારું. આપણે આ સાપરું હરખું કરવા કરો, કોઈક મહેમાન આવે તો કે આ સાપરામાં આવું રાખું છું, હરખું કરી દે સાપરું. એ તો જીએ છે લોકો.
એ તો મને ખબર હતી બધું મારા જ ભાગ પડે છે અમે મજૂરી મજૂરી કરવાનું.
શેમ પેલા મજૂરી નહીં કરી?
તે પેલા કરી
પેલા કરી કે
કંટાળો છું ઉપરથી, કંટાળો છું બધી વાતી.
તમારો કંટાળો છો. તમે ના હોત ને તો હારું તું મેકલી જીવત. પટી દો કે પાર આવો તમને લઈને રાખો.
પડશે તારે તને ખબર પડશે, પડી જવું એ તારો
કચ્છી ખબર પડવાની નહીં. આમાં એવું ખબર પડી હો.
બધો એકલો બૈરો છે, મને પૂછાય અત્યારે એવો દશા.
હારી જિંદગી જીવું તમાર કરતો તો.
હું જીવ મરી મરી જીવવાનો ડખા.
એ મસ્ત ગફોલા બે કરો, કોમ કરો, હમણાં બપોરે જવાનું છે પાછું.
હારે કોમ કરું છું, બોલ બોલ કરે છે આખો દાડી. હાકા રોટલા નહીં ખાવાની.
ટાઢું પાવું છે તે બસ હલતા જ નહીં.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ.
શંકાભાઈ.
હા.
આવો.
ઓ.
હું કહું છું, કહું તમારા ભાઈ પૂછું ને ધારિયાનું તો કહેજો કો હું લઈ જતો હો, મારે ટીન્યો આવ્યો તો ને તે લઈ જતો એટલે 5 લાખ રૂપિયાનો કજ્જો કરું.
હા. હારું હેડો. હા, શું છે મેઠોભાઈ?
ડોહા, એ ડોહા, આ કો શંકુભાઈ આયા તા તો બોલાવું છું.
હા. અને આ ભાઈ આવો.
ઓ.
હા.
હા.
પોણી પોણી હલકે.
ના, પોણી નહીં પીવું.
હા, થોડો શ્યામેલ સોટો.
શા નહીં પીવો, મારે હજી તો આખા ગામમાં ફરી ફરીને કહેવાનું છે.
મેલું ચાલ.
શ્યામ.
બપોરે લોકાચાર જવાનું છે કા, તે કહેવા આવ્યો છું.
હા, શ્યામ કોણ મરી ગયું?
મારે પેલો ફઈ આવું.
એવું છે?
ઓવો.
આપણો મેહોણા એવું છે?
હા, એ રહ્યો. ઓવો.
ડોહા, જવું પડશે તે આપણે જવું પડે બાપ તાણ.
હા હા, એ તો જઈએ જ કે. હા, વાંધો નહીં.
એટલે કે હા હા હા,
હા હા હા, એટલે બે રોન પછી બે નહીં આ બંધ.
બે બે હોય.
કશું વાંધો નહીં.
હા હા હા.
હા આવી હા.
વ્યવહારમાં બેઠો હોય એટલે આપણે જવું પડે. હે કાલ આ જીવવાનું છે, કાલ આપણું છે.
એટલે તું મને ખવાડે.
શીખવાડતી નહીં ડોહા, પણ આ તો કીધું, મેં કીધું આ તો વળી
એટલે આ ઘેડા ત્યાં વ્યવહાર કરી કરી હવે અવસરમાં જ પેલા જવાનું કે હેતરનો કોમ પછી કોઈ નવાઈ નહીં.
તમને તો
આપણે કોઈ લોકાચારનું કે હારા ભલા પ્રસંગમાં જવાનું તાણે.
વાત સાચી. પણ આ તો કેવું છે, કોકના ઘેર અવસરમાં ના જે ચાલે, પણ મહિનામાં પહેલું જવું પડે ડોહા.
એટલે મને બધી ખબર છે. અને તાણે અવસર કોણ હાસવે છે?
હાર બાપા, તમને તો મારે કશું કીધા જેવું જ નહીં. બોલો શું કરવાનું કયો? હેડો ખાઈ લો, ના હોય તો રોટલા થઈ ગયા છે.
હરખાઈ લો હેડ.
તાણ.
ચા હેડે લે?
હા, આવું ને, હું ગલ્લા જઈને આવું.
એટલે ગોમો કોઈ સ? હવે ગોમો બમો જવાનું ઓછું કરી દે.
અલ્યા
હવે જુદા રહ્યા છીએ તો બે ટાઈમ મજૂરી કરવી પડશે. એ ગોમો બમો જવાનું નહીં ભાઈ બંધો અંગાત. અને હબળો, આ ચોય જવાનું નહીં તમાર. ખેતરમાં કોમ છે ઘણું. એ પેલા કપા ગોદીન વાળ હરખી કરીને અને બાજરી વાઈ દેવી છે.
બોલી રહી, બોલી રહી હવે.
બોલી રહી તે.
એટલે મારે તો ઘરમાં ને ઘરમાં પહેરી રહેવાનું છે, ગલ્લા લગીન નહીં જવાનું મારે વાત કરું તું.
ઓ વાવ. અલ્યા પણ હવે એમને થોડી કોમ થશે, મારે એકલાથી થશે? હોય એ જ દશા મારે.
અરે પણ મારા ઘરમાં ને ઘરમાં થોડું પહેરી રહેવાનું કહું છું તને.
હા તો હેતરમાં જો, હેતરમાં કોમ કરો.
વાત કરું છું તે. આવું છું ગલ્લા જઈને. લે
એટલે જ જઈને હાલ લે પાછા આવો.
તું રોતોન કરે.
ટીના.
આ શંકરભા
આવો આવો શંકર.
હો, કીધું સાપરું તો સારું બનાવીશ.
બે એ પેલો ખાટલો લાવજો.
આ જો
ના ના, બેહું નહીં હું લોકોને.
સામેલું
ના ના બાયડી, સા નહીં મેળવો. હું લોકોનું કહેવા જ આવ્યો છું અને હજી તો ગામમાં ખાસું બધું બાકી છે કહેવાનું.
કોણ મરજ્યું?
મારે પેલો ફઈ હાહુ પેલો મેહોણા રહીશ કે રાતી.
શાણ વળી શાણ એવું?
ઓહો, એટલે કહેવા આવ્યો છું.
ઓ
હજી તો મારે ગામમાં ખાસું ફરવાનું છે, એટલે આવજો હો.
હા હા
બપોર પછી રાખ્યું છે.
પણ એ તો ખાસ્યું આગું છે, 60 કિલોમીટર જેવું નહીં એ તો.
આગું છે ને?
લા ના, આદમી ને બૈરો.
હા, ત્યાં હવે આવશી. બે આવવાના.
ઓહો, હવે તમે તો જુદો રે એટલે મારે તો અલગ અલગ કેવું પડે બધો.
ના, એ વાત સાચી, સાચી વાત છે.
હા હા, ભેગો હોત તો ચાલો.
હા, તો બેહો કે ચા પીને જો.
ના ના, હજી તો ગમો ખાશે બધાને કહેવાનું છે હો.
હા, અમે તો આવું બનાવ્યું શંકરભા સાપરું.
સારું બનાવ્યું છે. હમ હવ હવ શાંતિ હતી તો ગમો.
શું કરે ચલો, શું છે શાંતિ? એટલે બે જણા આવવું પડશે, એક જણ નહીં ચાલે?
ઓ ના, અમે નતા આયા. તમારે કોક મરી જાય તો અમે ડોશીને ડોહો ના હતો, બે જણો કોમ પડી મેલીને આવીએ.
હા, તો સારો હતો.
સારું હો.
હો.
એ તો ખાસું વાગું છે અને ભાડું એ 100 100 રૂપિયા થશે. મને પૂછો કે એક વખત લોકો જઈતી હોવાનું કોક મરી ગયું તું એ વખત.
હું તાર ગીજામાં વાનું નહીં.
તાન તો ભાઈએ આપ્યા તા મને 500 નોટ આલી હતી તાન તો.
તારે હું લઈને જવું તાણ આપણે લોકો?
ચમ?
અરે પૈસા શું કરશું પણ આપણા પહાણ
અલ્યા હો, શું કરવાનું?
આ ભેગું રહેતા તો આ બધી દશા આવે. હા, આટલી કરજો. આ બધો લોકો આવે ને તો ભાન માં બે જ હોય તો બધું હચવાઈ જાય આખું ઘરનું. અને બધું અલગ અલગ જવું પડે, ખોટા ખર્ચા કરવા પડે કે.
એ તો તું તમારી ખર્ચાય થોય. વાત કરો છો, જો કમાવા હેતરનું એ કરો, નોકરી એ જો બસ.
તારે તો ઘરનું કોમ કરાવવું છે.
ભા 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 તો તારા જ જીવતો તો આપણે.
અરે પણ ઘરનું તારે કોમ કરાવવું છે, બહારનું કરો. હું કેટલી જગ્યાએ થવું એમ કહું છું.
એ તો લોકો તો જવું જ પડશે કે હવે કેવા આયા છે, ના જઈએ તો પછી આપણે કોક મરી જાય, મારા કોક મરી જાય, ના આવું. એ તો લેતા કોકના પાસેથી 500 રૂપિયા જો.
હવે એવું જ કરવું પડશે કે છોકરું ઉછીના લેતા હું.
ઉછીના જ લાવશો તાણ શાકન મેલ્યા છે તે લેતા આવશો.
હા રેડો.
આ બધા ડબ્બા ખાલી થઈ જાય, અટાણું એ ખાલી થઈ ગયું છે. શું કરવાનું? હા, એ આ એક તો ટાઢું પાવું છે ને તે હલતું જ નહીં. હમુરદું કશું કોમ કરતા આવડતું નહીં. આ અટાણું બટાણું લેવા જવાનું છે તે હમુરદા આવતા નહીં. આવું કા લઈને આયા તમે?
હા, પાછું એક ભાઈ બન હતો કા, તે કીધું લા ના મરસું મેઠું હટાઈને મેલવા થાય ઉપર.
હા, આ તમારા ભોડામાં મેલો અટાણું.
અને આપણા સાપરામાં આમ કરીને આમ લગાવી દેવાનું અને આના પર મરસું મેઠું બધું ગોળ બોળ ઉપર જે મેલવું હોય.
તે પેલા અટાણું તો લઈ આવો. અટાણું થઈ રહ્યું છે, ડબ્બા ખાલી થઈ જશે.
પણ તું મારી વાત વાપર, હનું લાવું હટાઈનું કેજે,
હું આબળું પૈસાનું હનું વળી
પૈસા જ નહીં પહાણ.
શમ મજૂરી જોશો ને?
શું મજૂરી મળે છે હમણાં? 2-3 દાડે છે ભાઈ બંના પહાણ બેહીને પાછો આવું છું.
તે મોઢામાં હાતું નહીં કે મજૂરી નહીં મળતી. આ હું ઘેર કોઈ વાટ જોઈ રહી છું. આ કેટલા 3 દાડાથી અઠવાડિયેથી અટાયણું થઈ રહ્યું છે. બે બે દાડાથી કદી કદી મરચું વાપરું છું, એટલી તમને નહીં ખબર પડતી?
એ તો કોઈ ગમે તે કષ્ટી કરવી પડશે, શું કરવાનું?
હું કષ્ટી કરવાની? હું કષ્ટી? આ આટલી કષ્ટી કરું હશી છે? આ તમારા કાંઈ પહેણી છે ને એ નકોમું છો.
તે હું તને એ વખત જુદું રહેવાનું ના કરતો હતો, તું કી જુદું રહો.
પહેણવું જ નતું તમારા અંગાત, જુદાની તો છોય વાત રહી. ના છૂટકે પહેણીને આવીશું, એમાં આ સાપડું પાડ્યું છે.
તેમ સાપરા મેં રહેવું પડશે, હજી સોમાવા છે તાણે ખબર પડશે પત્રો પત્રો.
હું તો આ બધું મારે મને આમ કાઠું પડે, આમ અટાઈનું લાવવાનું એ કાઠું પડે છે અને ઘરમાં એકલીને કોમ કરવાનું એ જબ્બર કાઠું પડે છે.
તે જા તેનું લે, હું કરું કોકના પાસે ઉછીના પૈસા લઈને.
અરે તમે બહેરું છો કે આદમી છો?
ઉછીના આપણું ના કાઢશે ત્યાંથી કઈ.
ભલા.
હા શોભા, આવો કે આવો, સાબા પીવા આવો.
ભાવ
શારકો આવશું.
મેલ સાબા મેલ લે.
હા ના હો ભલે.
બેહો શોભા, ઉભા રહો.
શ્યામ.
પેલા શોભા સામેલ છે જી.
કોનું સ્વામેલું શોધી લાવું સા?
શેમ?
સ ખોડ કે સા સા રાખી છો તમે અખંડ દ દાડા દ તા.
પણ હું શું કરું છે? ના હોય તો હું તો ના પાડતો તું જુદું રહેવાનું.
મારો બેટો સાખોડે નહીં ને હું કા
લોસો ફાળો, લોસો ફાળો. લો શેવભા ફોન.
હોભળી ભલા.
હા.
તો પાણી પીધું એટલે બેટા સાત સક આપણે ચો એવું છે કોઈ કે.
ના ના શોભા, ચા પીને જો.
શેવભા સા મૂકો જ, પણ સા અત્યારમાં જ થઈ રહ્યો માર. અમે લેવા જવાનું એ ખાસું લોબેન છે પાછું.
ના ના, કશો કશો વાંધો નહીં, આ તો ખેતરમાં રહીએ એટલે એ તો સાકોટ થઈ રહે એવું ના હોય.
ના હોય તો હું લઈ આવું ગમો નહીં હાલ જ.
ગોવાય છે નજીક છે તે લઈ આવો.
હા.
એટલે હોજા આવશે સા મિલશીસ કે હોજા આવું જ શું કોમાય.
નહીં જવું બેટા. હાય.
ના હોય તો રોટલા બોટલા ખાઈને જો.
ના, મારા ઘેર બનાય, ઘેર બનાય.
હા. હા બસ શાંતિ છે.
કેવું ચાલત પછી?
આ તો જોવો કે આમ અટાણે ફૂલ ભરી કાઢી તો કાલે તેલનો ડબ્બો લાવી દીધો, એક ગોળનો રવો લાવી દીધો.
કોમ જ હોય. હા હા, અટાણું ઘેર ના ખૂટવા દેવાનું.
ના કોઈ નહીં મરસું લેવા જવાનું નહીં, બોલ.
કોમ જો છો કા?
હા, કમ્પ્લીટમાં બૈરાન મરસું લેવા કોઈ નહીં જવા ના દઉં.
હા હા હા, તો બરોબર, તો બરોબર, કશું વાંધો નહીં.
હા. બસ તાર કાચે કે આબરૂ કાઢે છે ઘરની.
હા, હું ઘરની તમારે મસા આબરૂ તે ઘરમાં આબરૂ ર.
આબરૂ રાખવી પડે, તને ખબર ના પડે? કોઈ ગામમાં વાતો ના થવી પડે કે જુદા રહે છે કોઈ ઘરમાં.
તમે બોલતા આવડતું નહીં, ઘરમાં સા થઈ રહ્યું છે.
<laughs> મારી માની છોકરા હજી તો ખાલી અટાણું થઈ રહ્યું છે, હજી તો સોફેના વાયરા વાસી હાકો. લે ભલા, જવું તાન.
હા. હારું.
હા તો મારે હું છે જો ભાઈ, મારે આવડતા જતા છે ને મારા વાટા રે જતા આવતા હમાસાર પૂછું, અઠવાડિયે બે ચાર દાડે શોખ ને આપણું
હા. ઓવા. ના કાલ બાલ કાલ ઘી લેવા જાવ છે ને ગુંદ બોધ હોસ.
એવું.
ઓ ચોખ્ખું ઘી લાવવું છે ને ગુંદ ગુંદ બંધીને ખાઈએ કે બે ત્રણ તાજો થઈ. હા.
ખરો ખરો,
જુદા આમ તો બધું અમે સારું સારું આઈટમ ખાવાની રોજ રોજ.
હા બરોબર છે, ખાવી જ પડે, શરીર મજબૂત રાખવો ને તો આઈટમો ખાવી પડે હારી હારી, ચોખાજી નહીં ને બધું, અને શરીર પટી જાય.
હા. તાણ. હોવા. હોવા.
આ મારા જોક
મા બાપા માણી મરસું લેવા હું જાઉં એવો નહીં હાલતો.
હમ કશો વાંધો નહીં.
હોવા.
તમને તમારા બાપાએ મરસું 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 મેઠું કોઈ ના હાલે લ્યા ગામમાં, એટલી આબરૂ મેલી નહીં તમે. લે ભલા હેડ જવું હો.
હા.
શું કેમ ગુંદ બોતો છો?
પણ આબરૂ તો ના કઢાય કે.
હું આબરૂ ના કરે? ઘરમાં સા નહીં, શું કેમ દે લાવ્યું છે તમે અટવાયનું તે કહો છો ઈવન?
એવું કેવું લાગે ગામમાં વાતો ના કરે છે ઉપા કે મેઠા પાન છોકરા પાન કોઈ નહીં જુદું રહ્યું છે.
તમે પૈસા લાવવાનું કરજો પેલા, હું પૈસા આલું.
પણ શું લાવું પૈસા? હના લાવું?
બાપા પાણ જો.
બાપો હાલતા હે આમ.
શમના આલુ બાપુ શું તમારા શમના આલુ પૈસા માં પાણ જો.
માયને અલગ બાપો ને અલગ કે જુદા રહે છે તે મજૂરી કરીને ખો, કમાઈને ભેગું કરો કે એમ કે.
અરે એ તમે જો તો ખરા, પેલા લ્યો તો ખરા, માગો તો ખરા કે બાપા થોડા ઘણા પૈસા હોય તો આલો, તો આલસી કોઈ ના નહીં પાડતા હોય. બાપાની જો પૈસા લેવા.
બાપાની હું પૈસા લેવા નહીં જવાનું. તું કે જુદું રહેવાનું તે કીધું તું કે મેં કીધું તું? પણ તારે જુદું કા રહેવું પડે અત્યારે?
તો પૈણવા તાણું કરવા આયા હતા? કમાવા પેલી એ ના હોય ને પોચ ના હોય ને તો પૈણાય જ ના. પોતાના બૈરાને હાચવવાની તાકાત ના હોય ને તો ના પૈણાય. ખબર પડી?
પણ એ વખત હું ના કહેતો તો કે જુદું નહીં રહેવું. અત્યારે તો બધા વખાયા કે.
તે તો તમે મજૂરી કરો તો કોઈ વખા ના આવું, પણ તમારે મજૂરી કરતાય નહીં આવડતું હમી રીતના. ઉપરથી હું પસ્તાણી છું તમને અંગાત પૈણી.
મજૂરી તો કરીએ છીએ પણ અત્યારે તો તું અહીં રહી તો તાર પિયોરે હાહાકાર થઈ શકે છે એ તનું ને
એ તમારા કારણ, તમારા કારણ.
તારા કારણે હું તારા કારણે જુદો રહ્યો.
શું તારા કારણ?
હું લાફા મેળ
આ ઓગળી હની બતાવો છો, હા તને લોબા કરો છો, વાત કરો છો તે તમે એ કરીને મને જન્મ આલ્યો છે કે હાથ લોબા કરો છો?
હું તે તારી માઈ આલ્યો છે, મેં થોડો જન્મ આલ્યો તને.
તો હને હા હાથ લોબા કરો છો તાન કશી ખબર પડતી નહીં. એ જો બાપા પાસે લઈ આવો પૈસા.
હું એ વખત ના કહેતો તો જુદું નહીં રહું નહીં રહું તો એમ બાપા પાસે પૈસા લેવા મોકલે છે. બાપો નહીં આલે, હું તને ચોખ્ખી વાત કરું છું.
પેલા પેલા હું કઈ આકારો કરો છો પણ ખબર છે પડતી નહીં. જોક કેટલી વખત, 17 વખત કહેવાનું. મગજ અમે ઓછું છે ને વધારે મારું મગજ ખાઈ જશો, કશી ખબર જ પડતી નહીં.
ડોહાજી મારે તો રોટલા કરવાના છે બોલો ને, તડકો માથે ચડ્યો છે.
ડોશી, મને આ પેલું ઝાડુ કાપતા કાપતા એવું દુખાય છે ને હાથે, બોલ, આખો હાથ કળવા માંડ્યો.
હો દુખતું તમે તો લસણે લાડવા ખો ને દાવના છો. ના ના કહું છું લે, આ કવ ગયડા થયા હવે ચો સુધી તમારાથી આ બધું કોમ થાય મજૂરી અને હુલા ડહેડા કરો છો. સત્તા છોકરે જોણમ તમે તો હમુરદું આમ મગજમાં છોકરા સુધ નહીં ને એમ નાખી દીધું હોય ને એમના છોકરોની વાત વગત હું કહું ને તો છોકરોનું તમે નોમ નહીં લેવા દેતા. હુલા ડહેડા કરો છો. હા, સત્તા છોકરે આટલી બધી ભૂખ તમાર કોમની? હવે તમારી ઉંમર થઈ જશે લગીર નહીં તમારે કોમકાજ કરું, છોકરા લાવી દો હું કહું છું. હા તો તમાર
છોકરાને બાયડીને જે હવા છે જુદું રવાનું રવા દે, બરોબર છે? મને ખબર નહીં હોય મારા છોકરા છે તે હું મને દયા નહીં આવતી હોય, પણ ઈવન હજી હેરાન થવા દે ડોશી, નકર છે ને એ પાછા એવું સમજ છે કે મારા બાપો જો અમને પાછા બોલાવી દીધા.
અલા ડોહા, પણ માઈત્રોન તો એવું ના હોય. ચમ તમે હમુરદું તમે આમ વટમાં ને વટમાં તમે હમુરદું રોશન વાળી દીધું છે.
ના ના ના, એ આજે નહીં બને, કાલે નહીં બને. હા
હું બોલતી નહીં એટલે હમુરદા તમે માથા ચડો છો.
હા, એ
લગીર મારી વાત નહીં હોભળવાની. મારે તો મારો વસ્તાર જુઓ બસ, હો
જુદો.
અલ્યા
વાતની એક જ વાત.
હા જો, અલે આવું છે ભાઈ, એ તમજી આયા ભાઈ.
મેઠાભાઈ ખેતરમાં જ્યાં
શું કરે તાણ ભાઈ?
તમે તો ઢોર શેતમ રાખો તો પાછા.
તાણા સાર પૂળો કરીને આયા. હું છે બીજું કે?
ચાર પૂરો કરો.
પછી જાણે જોવો ત્યાણે લે. હવે આટે ને ગાટે છે ઝઘડતો ને ઝઘડતો હો છો.
આ રેન.
મને છોકરા વાલા છે, મને દવા લાશે.
અને
એટલે એને છે ને છોકરો પ્રત્યે લાગણી છે, મને તો નહીં.
ઓભળો, છોકરોની વાત ઉપરથી યાદ આવ્યું કે છોકરા હવે ધરાઈ રહ્યા છે.
એટલે
તમારા છોકરા જુદું રહીને ધરાઈ રહ્યા છે.
શ્યામ
એટલે આ કૂતરો મન્યાળો ને રાગ આવે.
એ તો ના આવે.
એ જમ હોય તમારા એકન લડતો તો નિમના એમ લડ્યા છે ને કમાતા નહીં ને વાહણ હોય વાહણ ખખાડાવે.
બરોબર છે, બરોબર છે. એ સુધારું ભેગું કરવા દેજો ને. હજી તો
અલ્યા ડોહા, ગમે તે કરો જો ચેવું ભાઈ, હું કહીશ મારા છોકરા હમુરદા આવી તો એ લડુન બાજુન મને નહીં પોહાતું. ડોહા, ગમે તે કરો હમુરદું, તમે ચમ આમ કરો છો? હા હા,
ના ઘરના કે ના ઘાટના થઈને રહ્યા છે અને ખૂબ પસતોય છે. અમે બાપો યાદ આવીશ,
લાઈ દો.
કશો વાંધો નહીં. મારી વાત સાંભળો ચેવું ભાઈ, એ વ્યવહાર શોમ થાય છે, પૈસા શોમ કમાય છે અને બંગલા શોમ બંધાય છે ને, હવે ખબર પડશે.
અમે ખબર પડશે. વાત હશે.
હા, એ તો હું છે બાપના પૈસે તાગળ ના કરતા હતા.
એ દાડો સમજાયા હતા પણ નતા સમજતા.
એ તો કહેવત નહીં કે આપણું મા બાપનું નામ છે.
હા હા,
હા, પોતાના પગ ઉપર આવે ને તાણે ખબર પડે.
પણ બધી વાત તમારી સાચી, પણ હવે તમારા છોકરાને ભોન થઈ ગઈ છે ને હું તમને બે હાથ જોડું છું બાપા.
ધરાશી
હજી
છોકરા
આવશી
કાચના એ
આમાં ચેવું ચેવું ભાઈ ખબર છે, કદી મારો છોકરો એ દુઃખ નહીં વેઠ્યું અને ખાવા પીવા લગી રે મેં કે ડોહાએ કદી અમે ઈવોને આમ ખોટ નહીં આપવા દીધી. અને અત્યારે મારા છોકરા આવી તો આમ રખડી પડ્યા છે ને મને હું થાય શક્યો અમુક કહું છું યાર મને.
ના હોય તો હું તો કઉ છું લાવી ગયો લે.
નહીં લાગે. જો ચેવું ભાઈ, મને ખબર છે, હું તમને તે દાડે વાત કરી હતી, બરોબર છે. હજી હેરાન થવા દો, નકર હેરાન મને કહે કે બાપા તમે અમને બોલાવી દીધા, અમારે તો જુદું રહેવું હતું પણ તમે અમારા અમને કીધું એટલે મેં આયા.
હા, એ વાત સાચી,
એટલે પાછું મારા જિંદગી આ ડોશીનું અભળવાનું, મારા અભળવાનું, મારા લાયો હું મારા સમય થાય ને છોકરાને છોકરાને બાયડીને ભેગું રાખ્યો, પણ શાણે કઈ મને ભોન થાય ને તાણે.
વાત સાચી છે, વાત સાચી.
હા,
કશો હતો નહીં. ઓમ આવે એ દાડો પછી અપનાઈ લેજો તાણે, બીજું શું?
તો તાણ મારા દુશ્મન હશે કે જો જેવું ભાઈ મારા છોકરા જ છે કે
વાત સાચી છે. તમે તો કહેતા હતા પણ ઈવન જુદું રહેવાનો શોખ હતો.
તો પછી તાણ માવતર કોઈ દાડો છોકરાનો દુશ્મન થાય થાય?
કશો ના ના થાય, ના થાય.
હા, તો પછી હા,
હા હેડો. હો ભાઈ.
મારા છોકરા હું ખાતા છે ને હું પીતા છે બોલો.
એ બત્રી પકવાન કરતા એ તાણે ખબર પડે ઘેર આ એનો બાપો બધું લઈ આવતો હતો ને, હવે લાવો કે ખાવા માટે ખબર પડે. લાડવા બનાવો, શીરો બનાવો ને મગનું શાક બનાવો, એ મરસું મેઠું ખોય. શું કીધું? હજી તો મરસું મેઠાના રૂપિયા નહીં, વ્યવહાર હાસવતા નહીં આવડે, પછી ખબર પડી જાય એને કે
બધું તમે આવું તમારે તમે કયો ને એવું બધું ના થાય, તમે સમજો લગીર વાત ન
એટલે બધા અળાળ ઘંટીના આટા ખાઈને બેઠો છું હું, ખબર છે, વ્યવહાર કરીને બેઠો છું. એટલા તો મોન મારા ભાઈ કે કદી જુદા નહીં રહ્યા, તાણે તો અવસર ભેગા કર્યા છે અમે.
બધા. પણ બધા આર આર ઘંટીના આટા ખાઈને બેઠા છો ને, પણ તમે એ બધું કરમ ના કરમ તમે બાપ બનવાનું ભૂલી જા. લ્યો તાણ, મારા છોકરા તો રખડું છે ને તમે બાપ તો શી ખબર બાપ છો કે તમે તો હું જ્યાં ભવના દુશ્મન છો.
તારા જવો જતી રહેતી કહું છું, તું ખરેખર મારું મગજ ના ખાય. એ ટીનિયા પાણ જવો જતી રહે, બલ્લે પાણ જવો જતી રહે.
દુશ્મન થઈને મારા છોકરોના આયા છો તે અમૂર્દું છોકરો હું નહીં જોતો.
મન થઈ જાય બસ.
કશું ઘરમાં નહીં, હું રોધીને ખવડાવું અને રખડવા નહીં જોઈશું. હું તો ઘેર ટોટિયો તકતો નહીં, કંટાળી જઈશું. શે બાદ જવું શે બાદ નહીં યાર, ખબર પડતી નહીં યાર. હાય હે ભગવાન, લઈ લેવો લઈ રખડી આયા.
અરે તારો બા ખાવાનું ચાલુ કરે છે.
ટોટિયો આરામ ઘરમાં ટકતો નહીં.
લે ખાવાનું કાઢ.
હું ખાશો?
રોટલા ખાવાનું, બીજું શું ખાય?
હું રોટલા ખાશો? કશું ઘરમાં નહીં, મરચું એ નહીં, તેલ એ નહીં. હું રોધું?
પણ મારા શું ખાવાનું તાન?
અને લોટ કરવા ઘઉં તો જોવો કે ના જોવો? ઘઉં શું આરામ હતા તે 3-4 દાડા ચાલ્યા.
એટલે પણ તારે કહેવાય ના ઘરમાં કોઈ નહીં
તો શેટલું કાંઈ કાંઈ થાકી, શેટલું કાંઈ કાંઈ થાકી, કંટાળી જાય છું હું તો. ભગવાન લઈ લઈ ના કરતો આવા દાડા જોવરાયા વગર.
તો મારે ખાવાનું હું તાણા તારે?
હવારાનું માથું સાડી જમાના અરે ગોળી લાઈ નહીં શકતી.
હો તને માથું છોડ્યું. હજી મને વધારે બીમાર પડે તો સારું તાર તો. ના ના, હાથે કરી મોત માગ્યું, હાથે કરી મોત માગ્યું છે. એ ભેગો રહેતો તો એ લગે તકલીફ પડતી હતી. હા,
એટલે હું હાથે કરીને માગ્યું છે? હા, તઈ મને શી રીતે કહો છો?
જુદું જુદું કોને લેવરાયું? હા,
તમારા લસણે મારે જુદું લેવું પડ્યું છે.
ઓહો, એમાં મારો શું હક હતો?
શેમ તમે કઈ નતા શકતા? કોવા ભાઈ બધો હરખું કોમ કરો એમ? મારે એકલી કોમ કરીને મરી જવાનું હતું?
તો મારી જિંદગી ખરાબ કરી. ના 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 ના, મારી જિંદગી ખરાબ કરી.
તમે મારી જિંદગી ખરાબ કરી. ના ના, તમે મારી જિંદગી ખરાબ કરી.
આ ઘરમાં બહેરો હોય ને એટલે તો આખું ઘર બરબાદ કરી નાખ્યું. ના ના,
એટલે હું બરબાદ કરી છે? હા,
આ બહેરો તો કર્યું છે તાણે.
હું બરબાદ કરી છે એમ?
તાકુને કર્યું છે?
હવે બરબાદ તમે હું બરબાદ કરતી હોય ને, હા, તો તમે વસાઈ દો ઘર તમારું. બરાબર આ કીધું તમે.
ઓ ભર્યા તળાવમાંથી કોરું નીકળી જવાનું. ત્યાંથી તો ઘરમાંથી કઢાયા છે, ઓય જુદું લેવરાયું, સાપરું કર્યું, અને તમે જો કે આ નાટક કરવા માંડ્યો છો. બનતા બનતા સોની મોની, તું તો મારી જિંદગી ખરાબ કરી ઓમ નોમ તો. હું
તમે કરી મારી જિંદગી ખરાબ, તમે કરી.
તારા બાપાને કે તે એક મંગલા બની આલે અને
મારો બાપો કરવા બનાવે હોય બંગલા? મારો બાપો કરવા બનાવે?
તો મારો બાપો
મારા બાપાએ તો આટલી કરોડોની સોડી આલી છે, એનું મહત્વ તો કરતા નહીં અને એ બંગલાનું શોથી કરશો તે? શોથી કરશો?
આ મારો બાપુ હતો તે બધું આ ઘરનું બધું પૂરું કરતો, બધું ઘરમાં બધું રાજી આમ હંપીને ખવડાવતો, તારા ચિંતા કરતો ઘરની.
તે બાપુ મજૂરી કરતા, એમને નતા ખવડાવતા.
પણ તમને એમ કેવું છે કે બૈરોને કામ ભેગો રહીએ તો બધું સેવું આમ હેડ.
તમે કરો છો મજૂરો?
આ જુદો રહીને તમને ખબર પડી ને હવે?
એટલે મારે એકલી સમજવાનું બધું?
અને પણ એક ગોડું હોય એના કાંઈ બધો ગોડો ના થવાય.
મારે જ બધું હમજ હમજ કરવાનું. બંધ થો મગજમારી કર્યા વગર. અને હોભળો, તમારે જો જ્યાં જવું હોય નહીં જતા રહો, બરોબર? મહિનાનું અટાઈનું લઈને જ આવજો.
એટલે તું એકલી રહેવા કણ? હા, હું મારે તો સેબાજુ થવાનું, એક તો ઘરના કંટાળા ને બૈરો એક તો કે હટાણું લઈને આવવાનું. એ લાકડી કોઈ હુકો રોટલો પડ્યો હતો.
ખીચડી પડી હે રાતની.
તારો ભા ખાય ખીચડી નહીં ખાવી જાય.